તો jayshreeradhekrishna. અને અત્યારે રસોડામાં અમારે રેખાબેન જો રસોઈ કરીને કમ્પ્લીટ બેસી ગયા છે. જો અમારે રેખાબેનના વાળ જો.
પાછો એવો જો મારા વાળ એવા જ છે, આમ કરલી કરેલા છે.
અમારા રેખાબેન ઉઠીને નથી આવ્યા, પણ અમારા રેખાબેન છે એના હેર જેવા છે, એટલે એના હાલતા એવા વેરની હેર એવા થઈ જાય. કા પૂજાબેન?
હા.
એ નેચરલ વાળ છે, એટલે અમે કઈ હું આપણે બ્લોગ શૂટ કરીએ એટલે આપણા જો હેર છે એ તો એવા જ આવવાના છે, કારણ કે આપણે એક્ટિંગ ક્લાસ તો નથી કરતા કે દરરોજ મેકઅપ બેકઅપ કરી અને હેરસ્ટાઈલ કરીને રેડી રહીએ. તો અમે થોડીક વાર પહેલાં અમે જેક લાઈફસ્ટાઈલ છે એનો બ્લોગ જોતા હતા, કા રેખાબેન?
હા, કે જી બ્લોગ બનાવી એટલે કે વાતો કરે ઈ કે.
એમાં શું કહેતા હતા? હા, કે ભાઈ જો ગમે એ કઈ નવી વસ્તુ ચાલુ કરો તો એ કે મેં પણ એ કે વિડીયો ચાલુ કર્યા ત્યારે ગામમાં એ કે મારી વાતો કરતા, એટલે અમે ને રેખાબેન એ જ ડિસ્કસ કરતા હતા કે ભાઈ વાતો તો માણસો અમારી એ કરે છે, અમારી પાછળ પાછળ, આગળ તો ન કરી શકે એટલે પાછળ પાછળ કરે. પણ જેકભાઈના વિડીયો જોઈને એને કીધું કે વાતું ભલે કરે પણ બ્લોગ આપણે ચાલુ રાખવાના, પણ જો વિડીયો બંધ કરી દે તો રેખાબેન તો એ કે વધારે વાતો કરશે, એટલે એ કે આપણે વિડીયો તો બંધ જ નહીં કરવાના.
વાતો કરે તો વધારે વાતો કરે.
અને આજે જો અમે ને રેખાબેને થોડુંક મેચિંગ મેચિંગ પહેરી લીધું છે, કા રેખાબેન?
મેચિંગ કર્યું છે જો.
એટલે ભાઈ જો અમે બ્લોગ તો ચાલુ જ રાખશું, કદાચ તમને ગમે ન ગમે પણ અમે અમારા બ્લોગ બંધ નહીં કરીએ.
તમે જોયા રાખજો.
હા, અમારા વિડીયો બસ તમે જોયા રાખજો અને અમને થોડો ઘણો શું કરજો, હા, અમને સપોર્ટ કરજો, અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
સપોર્ટ કરજો.
અને કોઈ તમારા જાણીતા હોય તો એને પણ અમારી આઈડી દઈ અને કહો કે અમને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને અમારી ચેનલ છે એ વધારે જ આગળ વધે. કા રેખાબેન? જો તમારી બધાની દયા થાય તો વહેલા મોડા અમારે જે અત્યારે 700 500 કે ક્યારેક 200 જ વ્યૂઝ આવે છે, તો 7-7 હજાર ને 8-8 હજાર જલ્દી આવવા માંડે. કા પૂજાબેન? તો ભાઈ જો આવું હોય, આજે તો રેખાબેને હું જમવામાં બનાવ્યું હોય?
બટેટાનું શાક કર્યું અને ગાજરનો સંભારો કર્યો, રોટલા કર્યા છે.
હા, ગાજરનો સંભારો ને રોટલા ને એવું હોય કે
જો આ રહ્યો ગાજરનો, હું બટેટાનું શાક જો છે ને, અને આ ગાજરનો સંભારો કર્યો.
જો આ રેખાબેન,
જમવું હોય તો હાલો. જો આ જો આ ગાજરનો મરચાનો સંભારો જો હે ને.
જો અમારા રેખાબેન કે કે જમવું હોય તો હાલો, જમવું હોય તો આવજો, પણ જમવું હોય તો અત્યારે આવજો, પણ તમે આવી નહીં શકો કારણ કે અમારો બ્લોગ એક દિવસ વહેલો શૂટ થતો, તમે અહીંયા આવશો તો જમવામાં બીજું મળશે. કઈ નક્કી ન કે બાય ચાન્સ તમને સારું પણ જમવાનું મળી જાય. કા રેખાબેન?
હા,
તો ચાલો અત્યારે તો આટલું અમે ડિસ્કસ કરી લીધું, થોડીક વાર પછી પાછા હવે મળીએ. ઘણાને એમ થતું હશે કે કલ્પેશ છે એ કેમ રેખાબેનનો ઘરનો વધારે વિડીયો બનાવે, પણ હું મારા ઘરે જેટલો નથી રહેતો ને એટલો રેખાબેન તમારા ઘરે હોય. એટલે રેખાબેનનું ઘર છે ને એ 50% નહીં પણ 80% અહીંયા મારું અહીંયા જ રહેવાનું હોય ને 20% જ ખાલી ઘરે જમવા જવાનું ને એવું કામ કરવાનું હોય અમારે. કા પૂજાબેન? પૂજાબેન અમારા જ બોડી માપે કે ભાઈ બોડી બિલ્ડરમાં અમે હાલીએ કે ન હાલીએ. તો પછી મળીએ કા રેખાબેન?
હવે પછી વળીએ.
તો ચાલો રેખાબેનના ઘરેથી અટાણે જમવા જાય છે. તો ફાઇનલી ભાઈ અમે કેટલા દિવસથી અમે ટ્રાય કરતા હતા કાં અંજુ કે અમે પાસ્તા બનાવવાના હતા, બટ પાસ્તાની જગ્યાએ અમે આજે બનાવી નાખી છે મેગી પાર્ટી. તો તમારે કોઈને જો અમારી મેગી પાર્ટી જોઈન કરવી હોય તો આવી જાઓ. જો આ મેગી બેન છે એ હવે ફટાફટ ઉકળવા માંડ્યા છે. હજુ થોડી થોડી મેગી ક્યાંક ભરી ન જાય. ચાલો થોડાક હવે અમારા અંજુબેન પ્રોસેસ શીખશે હવે, કારણ કે મારા હાથની મેગી તો તમે બધા ખાઓ જ, એટલે મારા અંજુબેનને હવે ધીરે ધીરે અમે મેગીનું કામ શીખવાડીએ છીએ. કા પૂજાબેન?
હા,
જો અમારા પૂજાબેન નાહી ધોઈ અને ફ્રેશ થઈને આવી ગયા છે અને હવે અમે મેગી પાર્ટી ચાલુ કરશું.
પાણી નાખ. હા, તો નાખી દે. નાખ. બસ બસ બસ.
હવે આપણે 5-10 મિનિટ મેગી છે એને ઉકળવા દઈએ એટલે થોડી જ વારમાં આપણી મેગી કમ્પ્લીટ. હવે આપણે શું નાખવાનું છે આમાં?
મસાલો, મેગી મસાલો.
મસાલા. ચાલો તો હવે ધનિયા બેન આપણે પડવા માંડ્યા એટલે જે મેગી છે એકદમ ટેસ્ટી અને સરસ મજાની બને.
કોને કહેવાય?
તો 2 મિનિટની મેગી હતી એ હવે કમ્પ્લીટ થઈ ગઈ છે અને હવે આપણે ભાઈ મેગી પાર્ટી હવે ચાલુ કરી દેવાની છે.
આમાં દેખાય, એમાં દેખાય નહીં તો કાંઈ થાય કાંઈ થાય.
તો મેગી પાર્ટી તો કરી, બટ જે પાર્ટી હતું એનું શૂટ કરતાં જ અમે ભૂલી ગયા. અને આજે ફાઇનલી 2023 હતું એ હવે પૂરું થઈ ગયું અને 2024નો આજે દિવસ ચાલુ થઈ ગયો. તો જે 2023 હતું એના જે એન્ડિંગમાં અમે એક યુટ્યુબની શરૂઆત કરી હતી અને થોડો ઘણો અમને સારો રિસ્પોન્સ એ મળ્યો છે અને અમને આશા છે કે 2024માં અમે એક સારો એવું એમ કે યુટ્યુબમાં અમે આગળ તમારો પ્યાર અને સપોર્ટ મળે તો નીકળી જઈએ મળે. અને બસ આજનો દિવસ અહીં જ પૂરો થાય છે. તો ગુડ નાઇટ, બાય બાય.